ભુજ નગરપાલિકાના વોર્ડ નંબર આઠમાં વરસાદના પાણી અને ગટરના પાણી ભરાવાની સમસ્યાથી લતાવાસીઓ પરેશાન. આજે નગરપાલિકા ક- કચેરી ખાતે મોરચો લઈ જઈ ભારે સૂત્રોચ્ચાર પુકારવામાં આવ્યા. તાત્કાલિક અસરથી પ્રશ્ન હં- હલ કરવાની માંગ કરવામાં આવી. ભુજ નગરપાલિકાના વોર્ડ નંબર આઠમાં ગટરના પાણીની અને પાણી ભરાવાની સમસ્યા પારાવાર બની છે, ત્યારે ખાસ કરીને દિગુભા દિગુભાઈએ આજ રોજ નગરપાલિકા ખાતે એક મોરચો લઈ જઈને રજૂઆત કરવામાં આવી હતી. રજૂઆતમાં તેમણે જણાવ્યું હતું કે લાંબા સમયથી વોર્ડ નંબર આઠમાં વરસાદના પાણી ભરાવાના અને ગટરના પાણી ભરાવાની સમસ્યા છે. પરિણામે લતાવાસીઓ હેરાન પરેશાન થઈ ગયા છે. સતત પાણી ભરાવાના કારણે ક્યાંક ને ક્યાંક પાણીજન્ય રોગચાળો ફાટી નીકળે તેવી દહેશત સેવાઈ રહી છે. આવી પરિસ્થિતિમાં નગરપાલિકા અને ન- વોર્ડ નંબર આઠના કાઉન્સિલરો પોતાની સુસ્તી ઉડાડી અને નિર્ણાયક કદમ ઉઠાવે અને પ્રશ્ન જે છે પ્રશ્ન અંગે યોગ્ય કરે તેવી માંગ કરી છે. હવે જોઈએ AAMTAK NEWS સાથેની વિશેષ મુલાકાતમાં દિગુભા.
જય માતાજી ભાઈઓ, અમે વોર્ડ નંબર આઠ ભુજ નગરપાલિકામાં આવતો વિસ્તાર નરનારાયણ નગર છે, ત્યાંથી આવી છે. રહેવાસ રહેવાસીઓ જે લોકો છે એ બધા જ ને ત્યાં પાણીની, ગટરની અને રોડની તકલીફ છે. વરસાદ પડ્યા પછી બબે ફૂટના પાણી ભરેલા છે અંદર. આ વિસ્તાર લીગલી છે, દબાણવાળો પણ નથી. ત્યાંના કાઉન્સિલરો વ્યવસ્થા કરવામાં રજૂઆત કરી છે, ગ્રુપમાં એડ છે, છતાં એ લોકો જવાબ નથી આપતા કે નથી એના નિરાકરણ કરી દેતા. એના માટે થઈને આજે સોસાયટીના બધા જ લોકો અમે રજૂઆત કરવા આવ્યા છે. જ્યાં લગી રોડના પાણી ત્યાંથી નીકળશે નહીં ત્યાં લગી અમે નગરપાલિકામાંથી જવાના નથી. ને કાઉન્સિલરો નકટા થઈ ગયા છે કે પોતાની મનમાની કરે છે, પણ અંદર આવીને એ લોકો એક દિવસ પણ અંદર વોટ લેવા આવે છે એ રીતે એક દિવસ પણ એ લોકો અંદર આવ્યા નથી જોવા માટે કે આ લોકોની તકલીફ શું છે. સોસાયટીમાં જુઓ તો જ્યાં જ્યાં ગંદવાડાના પાણી, પીવામાં ટાંકામાં પાણી આવે છે, ગટરના પાણી આવે છે, એની રજૂઆત કરી છે છતાંય નથી ધ્યાન દેતા અને બસ એ લોકો પોતાની મસ્તીમાં જ પડ્યા છે.
આજે કોને રજૂઆત કરી?
આજે અમે આવ્યા છીએ, ચીફ ઓફિસરને રજૂઆત કરી છે, સાથે સાથે પ્રમુખ છે એમને પણ રજૂઆત કરશું અને ચારે ચાર કાઉન્સિલરને બોલાવીને રજૂઆત કરશું કે તમે શું કામ જવાબ નથી દેતા, અમે તમારા દુશ્મન નથી, તમને વોટ ખપે છે તો અહીંયા જ આવો છો અને અત્યારે અમે બોલાવી છે તો તમે આવતા નથી, નથી નિરીક્ષણ કરતા ને અહીંયા કઈ છે તો તમે ભાગી જાઓ છો.
અને કયા વિસ્તારથી આવો છો અને શું સમસ્યા છે?
જી સાહેબ શ્રી નમસ્કાર. અમે ભુજ નગરપાલિકાના વોર્ડ નંબર આઠ શ્રી નરનારાયણ નગરમાંથી આવીએ છીએ. સાહેબ શ્રી, અમારે ત્યાં ગટરનો પ્રશ્ન તો અત્યંત છે, જે બે હજાર સત્તરથી અમે લોકો સાહેબ શ્રી લડી રહ્યા છીએ. તો જ્યારથી વરસાદ પડ્યું ત્યારથી અમારે રોડ, રસ્તાઓ, ઘરની અંદર પણ સાહેબ ગટરવાળું ગંદુ પાણી પ્રવેશે છે, જેના રોગના ભોગ અમારા નાના બાળકો, આબાલ વૃદ્ધો સૌ કોઈ બને છે. અને આના લીધે સાહેબ રોગચાળો ફાટવાથી ઝાડા ઉલટીના કેસ વધ્યા છે. કોલેરા સાહેબ શ્રી અત્યંત ભયંકર ફાટી નીકળવાની પૂરેપૂરી શક્યતા છે. જો સાહેબ આ કોલેરા જો ફાટી નીકળશે તો કચ્છની અંદર જ્યાં જ્યાં સાહેબ અત્યારે ખરાબ પરિસ્થિતિ છે તેવું સાહેબ શ્રી આપણું આ નરનારાયણ નગર સાહેબ ગંભીરપણે બનશે. માટે સાહેબ શ્રી એક વિનંતી છે કે લોકોના હિત માટે આ ગંદા પાણી નિકાલ થાય, ગટરનો નિકાલ થાય. આ સાહેબ ગટરનો જે જે બે હજાર સત્તર થી અમે લડી રહ્યા છીએ એ પ્રશ્ન સાહેબ બાવીસ કરોડ રૂપિયા ફાળવાયા, પણ સાહેબ શ્રી એ તો ગટરના પૈસા ગટરમાં ખોવાઈ ગયા. સાહેબ શ્રી કોઈ ગોતી આપશો કોઈ? મહેરબાની કરી કૃપા કરીને લોકોના હિત માટે ગટરનું સાહેબ કામ કરો. અમારી કને તમામ ઓરિજિનલ એવિડન્સ છે અને તમારી કને પણ સાહેબ શ્રી બોલે છે તો સાહેબ એ કાગળિયા તો છે જ, પણ સાહેબ રકમ ક્યાં ગઈ? સાહેબ ગ્રાન્ટ ખોવાઈ જાય છે. માટે લોકોના હિતમાં સાહેબ કામ નહીં થાય તો લોકો સાહેબ માફ નહીં કરે. લોકોની હાલત શું છે? ઘરે આવો તો ઘરે ઘર અત્ર તત્ર ખાટલા, માખી મચ્છર, જ્યાં જો તો ગંદુ ગોબરું પાણી, એના લીધે અમારા બાળકોના હાથ પગ ફૂલી જાય છે, ગુમડા થઈ આવે છે અને છોકરા નિશાળ જતો હોય છે ને ત્યારે પણ સાહેબ એમને બીક વાગે છે. માટે હાથ જોડીને પ્રાર્થના છે કે પ્રજાના હિત માટે મહેરબાની કરીને સાહેબ કામ કંઈક તો કરો. આજે સાહેબ ચાર ચાર વર્ષ થયા અમે સાહેબ કાઉન્સિલર સાહેબને હાથ જોડ્યા છે, એ નથી આવ્યા. ત્યારે અમને એમ થયું કે ચલો અમે તો સુદામા છીએ ને સાહેબ, કૃષ્ણની નગરીમાં આવ્યા છીએ અને આજે એ સાહેબોને હાથ જોડીને પ્રાર્થના કરીએ છીએ કે હે કૃષ્ણ, અમે સુદામા થઈને તમારે કને આવ્યા છીએ, અમારો મત ગયા તો ક્યાં ગયા?
શિલ્પા ગોર છે અને વોર્ડ નંબર આઠ નરનારાયણ નગર સોસાયટીમાંથી અમે લોકો આવ્યા છીએ. અને અમારી સમસ્યા જે છે છેલ્લા ચાર પાંચ વર્ષથી હું રહેવા આવી છું ત્યારથી હું જોઉં છું. મેઇન જે સમસ્યા છે તે ગટરની છે.
બધું કરો સાહેબ, પણ મતનો એક વિશ્વાસ ન તોડો.
ગટર અતિશય ઉભરાય છે. ચોમાસાના કારણે બધું ભેગું થઈ છે પાણી, ગટરનું, વરસાદનું, અને પાણીમાં એટલી બધી લીલ જામી ગઈ છે કે ગાડીથી પગે ચાલવું મુશ્કેલ થઈ પડ્યું છે.
મતનો સાહેબ વિશ્વાસ તૂટી જશે ને પછી માણસો કોઈ મત નહીં આપે. માણસો મત આપે છે જાહેર સુખાકારી, રોડ, રસ્તા, ગટર, પાણી, રોગચાળાથી બચાવવા માટે આરોગ્ય તંત્રની ફરજ છે સાહેબ.
અને પીવાના પાણીમાં પણ ગટરનું પાણી આવે છે. કાઉન્સિલરો પાસે વારંવાર રજૂઆત કરી છે, પણ આશ્વાસન સિવાય કંઈ મળતું નથી.
છાપવામાં આવે છે, મીડિયામાં આવે છે, પણ વાસ્તવિકમાં અમારે ત્યાં સાહેબ તમે પધારો અને જોઈ લો સાહેબ.
અને હમણાં દસેક દિવસ પહેલા અમારા સોસાયટીમાં એક વડીલ લપસી ગયા છે, જેના કારણે હોસ્પિટલ ભેગા થયા છે.
હું આપ સૌને વિનંતી કરું છું કે જાઓ તમે ગાયત્રી મંદિર પાસે, આજે બે હજાર વીસ થી ત્યાં સાહેબ ચોથી વખત સતત ગટર ખોદાયેલી પડી છે અને અત્યારે અમે જોઈ રહ્યા છીએ કે શરદબાગ અને ઈદગાહ પાસે સાહેબ અત્યારે પણ ગટર ખોદાય છે, જે સતત ચાર વર્ષથી ત્યાં ખોદાય છે.
એટલે અતિશય ગંભીર સમસ્યા છે જેનું આજ દિવસ સુધી આશ્વાસન સિવાય કોઈ નિરાકરણ આવ્યું નથી. માટે અમને કામ જોઈએ છે. આજે કામ મળશે તો જ અમે અહીંથી જશું.
પણ સાહેબ અમારી બાવીસ કરોડની ગ્રાન્ટ ગઈ ક્યાં સાહેબ? મારી કને સાચા એવિડન્સ છે સાહેબ, હું બતાવીશ તમને. શું કામ કે તે મને ઓફિશિયલી આરટીઆઈ હેઠળ માહિતી મળી છે. આરટીઆઈ હેઠળ મળેલી માહિતી ત્યારે સાહેબ ખોટી નથી હોતી અને હશે તો સાહેબ હું મારી જવાબદારી સ્વીકારવા તૈયાર છું. શું કામ કે આ મારું નરનારાયણ નગર ગટરમાંથી, રોગચાળામાંથી બચે એવી સાહેબ નમ્ર પ્રાર્થના છે.
ભરતભાઈ.